પાકિસ્તાનના પૂર્વ મુખ્ય ન્યાયમૂર્તિ સાકિબ નિસારના લાહોર સ્થિત ઘર ઉપર આતંકી હુમલો થયો હોવાના સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર પૂર્વ મુખ્ય ન્યાયમૂર્તિના ઘરમાં આવેલા ગેરેજમાં ગ્રેનેડ ફેંકવામાં આવ્યો હતો. તેના ધમાકાની ઝપેટમાં આવી ગયેલા બે પોલીસને પણ ઈજાઓ થઈ હતી. જો કે આ વિસ્ફોટ લીધે પૂર્વ મુખ્ય ન્યાયમૂર્તિની મોટરને ઘણું જ નુકસાન થયું હતું. જો કે આ હુમલામાં મુખ્ય ન્યાયમૂર્તિ તેમના કુટુંબીજનોને કોઈ નુકસાન થયું ન હતું. ત્યારે પોલીસે તેની પ્રાથમિક તપાસમાં આને આતંકી હુમલો કે વિદેશી સાજિશ માને છે. પૂર્વ મુખ્ય ન્યાયમૂર્તિ સાકિબ નિસારના ઘર ઉપર થયેલા આતંકી હુમલાએ પોલીસની ઊંઘ ઉડાડી દીધી છે. તે અંગે જારી કરેલા એક નિવેદનમાં પોલીસ પ્રવક્તાએ જણાવ્યું હતું કે પ્રાંતીય ડીજીપી ઓસમાન ઉમરે તે ઘટનાની ગંભીરતાપૂર્વક નોંધ લીધી છે. જોકે મુખ્ય ન્યાયમૂર્તિ અને તેઓનું સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. લાહોર જિલ્લાના આઈજીપીએ સંપૂર્ણ તપાસનો આદેશ આપી દીધો છે. વરિષ્ઠ પોલીસ અને નાગરિક અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.